બધા મિત્રો Bhavnagar ના સોશિયલ સ્ટારો બધા ભેગા ત્યાંથી જો તો કઈ ઘટે નહીં એવા મિત્રો બધા ભેગા થયા હોય અને મિત્ર વિશે બે શબ્દ કેવા હોય તો
નીતેશભાઈ થોડુંક સુધારીને લખી જો.
તો મિત્રો Bhavnagar ની પડખે આવેલું છે શિક્ષણ
સોર અમે રામ ડાયરન <coughs> રમે રામ ડાયરન નયા વગરનું તમારા મારા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આશા કરું છું તમે બધા મજામાં જ હશો, કેમ કે હું મજામાં હોઉં, મારા બ્લોગ જોતો હોય તો મજામાં ન હોય તો બધા મજામાં જ હોય. અમારા છે મેલડીમાનું મંદિર, બધા એના આશીર્વાદ, બધા મારા વ્યુઅર્સના મેલડીમાના આશીર્વાદ, બધા મારા વ્યૂઝ ઉપર જેટલા જણા મારા વિડીયો જોવે છે એ લોકો માથે પડ્યા રહે અને અમે નવા નવા વ્લોગ બનાવતા રહીને અમે આગળ પ્રગતિમાં આવીને મારો વ્લોગ જે જોવે છે એ લોકો બધા પ્રગતિમાં આવે. તો વ્લોગની શરૂઆત કરીશું આજ નયા ધોયા વગરની. તો હું તમને ઘરની સફરમાં રહેતો નાની એવી વાતાવરણ, બેસ્ટ વાતાવરણની સાથે અમારી બાઈ છે જે કંઈક શું કરો
ચોળી છે, જો કેવા રંગની
ચોળી ફોડી રહી છે જે ચંપાબેન, ચંપાબેન ચંપાબેન સીતારામ.
આવા રંગની તમે ચોળી જોઈ. સીતારામ.
તો કહી દીધું છે, તમે પણ અમને કહેજો બાય બાય ટાટા ને શિવ, એટલે અમે ના અને કહેજો કે તમને આનું કવર કેવું લાગ્યું છે.
બાય બાય ટાટા, આવજો.
જો
મસ્ત, અમને તો કવર ગમે જ ને.
ફાઇનલી ભાઈબંધ આપણે જઈ રહ્યા છીએ ભૌતિકભાઈને ઘરે હવે લેવા, કેમ કે ભૌતિકભાઈ રહે છે આપણા ઘરથી 3-4 કિલોમીટર આગળ. બોલો, અને દરરોજ છે ને દરરોજ આને લેવા આવવાનો ખર્ચો વધી જાય છે. હવે મારા ઘરને પ્રાઇવેટ જેટ અપાવી દેવું પડશે. રોજ રોજ લેવા કોણ આવે? દેખ ਰਹੇ હો ગાઈસ, વિનોદ અહીંયા સુધી લેવા આવવાનો. આ છે Bhautikbaraiyaનું આલિશાન બંગલો અને જોવો છો તમે રોયલ એન્ટ્રી. હે નવા પેલેસ, નાગજી પેલેસ,
પેલેસ, પેલેસ, પેલેસ, પેલેસ. બાપા મારા લેસ, આ મારો પેલેસ,
અને હું કેરલેસ.
હું કેરલેસ.
હાલો તારે બે જાવ આપણી ફોર્ચ્યુનરમાં આવી જાવ બાવણો.
આપી દો તમને રેસ.
તો આજે એની આજે હવે બોલો નવા મોબાઈલ
તો મિત્રો આ ભાઈ તો મિત્રો આ ભાઈ ગયા છે આપણી દુકાને ઠેઠ બોર તળાવથી. એની માટે ભાઈ તમે ક્યાંથી આવ્યા? બોર તળાવથી આવ્યા.
લ્યો
અમારું કામ કેવું લાગ્યું? સરસ.
તો લ્યો ગીવ હવે આપી દો એને.
તો આ ભાઈને આપણે આપશું એના પૈસાનો ફોન. એની ભાઈ આપણને માવો ખવડાવશે.
મોઢું પાડ નાખ્યું તું ખબર છે ને, હવે માવો વેચવાનો છે.
તો મિત્રો આ માવો આવી ગયો છે આપણી પાસેથી એક અહીંથી.
તમે જોઈ શકો છો મારા કાળજાના કટકા જેવા મિત્રો, હું નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ ફૂલ. અને આ મિત્ર મારો અહીં બેઠો બેઠો એડિટિંગ એનું કરી રહ્યો છે. જોવો તમે એનું મોઢું જોવો, એના પપ્પા રેખું લાગે પરફેક્ટ. તો સવારનો આવી ગયો અમારા ઘરે, પછી ઘરે એના ઘરે જાતોય નથી અને ઘરે જવાનું નામ નથી લેતો. અને મારો એક ફોને ઠોકી ગયો છે અને હજી એક ફોને લેવો છે એને. બોલો બે ત્રણ
આઈપેડ લેવાનું છે. મિત્રો આપણી માટે ખુશખબરી છે, Bhautikbaraiya and one more added new iPad soon,
અને ઓલું બોલો બીજો ફોન તો બતાડ.
mini iPad.
તો મિત્રો આપણે આ ફોન લીધો છે ખાલી વાતચીત કરવા માટે જ તેને, કેમ કે પૈસા આપણી પાસે બહુ છે.
હા ને
આ બધું આપણે વીઘો લાંબો કરીને લીધો છે,
શેઢો ટૂંકો નથી કર્યો ને?
વીઘો લાંબો કર્યો.
તો જોયું મિત્રો, વીઘો લાંબો કર્યો છે ને શેઢો ટૂંકો કર્યો છે, અને આવીને આવી રીતે Bhautikbaraiya જિંદગી કાઢી રહ્યા છે. તો તમારી આ સફળતાનું રાજ શું છે મને કહેશો જરીક?
મારી સફળતાનું રાજ એ છે કે એ રાજ તમને કહી દઈશ તો રાજ દીસ ગોલા બંધ થઈ જાય.
વાહ વાહ. હવે કઈ બાજુ જઈશું આપણે? હવે
આપણે ઉગમણી બાજુ
આથમણી બાજુ નહીં જઈ
બધું ભાવનગરમાં ટોટલી વસ્તુ તમે જોવો ને તો Bhavnagar છે ને ઉગમણી બાજુ જ છે. ઉગમણી આમ છે, બરોબર છે, બતાવો બધાને, એ બધું ઉગમણી બાજુ જ છે. તો હવે આપણે સાતમ આઠમની ખરીદી કરવા જાય.
બિલકુલ નહીં મિત્રો. તો હવે જઈશું આપણે ઘરે. આવી ખોટી નહીં ભાઈ, ખોટી વાત નહીં મોટા. હું ફરીથી બોલતો, હું કહેતો હતો?
આપણે ખોટા ફેમસ થઈ જાય એમ દીદી હોય ને તો એ સાવી સાલા શું કહેવાય,
હું બોલતો હતો એ કહેતો ખરી
જે નામ
શાયરી.
શાયરી બોલે કે સુવિચાર બોલે કે ખબર નથી પડતી.
મારી વાત નથી કરતા.
તો ભૌતિકભાઈ હું કહેશો?
તો મિત્રો આપણે ભાવનગરનું એસએસએલ ગ્રુપ બનાવવાનું છે, તો આપણી યારે ઉપસ્થિત છે Amrdipsinh ગોહિલ, જે અત્યારે જમવા ગયા છે, અને બાકી બધા કોણ કોણ છે તમને છે ને ડિટેલમાં સમજાવું તો રોહિતભાઈ છે. હા, ઓની ડિટેલ હો પોતે આપશે ભાઈ, મેં મારું કહી દીધું. હાલો રોહિતભાઈ,
રોહિતભાઈ બોલો તો.
કઈ તો દીધો થયો.
હાલો રોહિતભાઈ, જય શ્રી રામ કહી દો.
એ થોડુંક થોડુંક તો બોલો, બે શબ્દ તો બોલવા જ પડે ને, બે શબ્દ બોલો.
બે શબ્દો જય શ્રી રામ.
રોહિત ઢાપા, જય શ્રી રામ.
હા ફોલો કરો આઈડી બોલો.
આઈડી રોહિત ઢાપા 04.
04.
હા ભાઈ.
તમે મને ઓળખતા હશો મિત્રો, સુમિતભાઈના ભાઈબંધ અમે બ્લોગિંગમાં તમે જોયા છે અમને.
સુમિતની વારા કરતી લેમન લેવડાવતા હોય છે સાગરભાઈ. આ સુમિતભાઈ છે જેની વારા કરતી લેમન આવતી હોય
આજે નિતેશભાઈની ચેનલમાં અમે બતાણા.
ને આની પેલા એકવાર બતાવી ગયા હતા, નાનકડી એવી ઝલક આપી ગયા હતા મુકેશભાઈ વખત.
ભાઈ એસોસિએશન સ્પેલિંગ શું થાય? તો મિત્રો એસોસિએશન નો સ્પેલિંગ શું થાય તમે મને કોમેન્ટ કરો.
તો આ લે લે હું વાત છે મુકેશભાઈ
ASIO.
તો મિત્રો છે ને ભાવનગરમાં જેની ખાસ જરૂર હતી ને એ જ હવે થવાનું છે, કેમ કે બહુ જરૂર હતી.
તો હા હા
એક ગ્રુપ, એક એસોસિએશન સોશિયલ મીડિયાનું બનવાની બહુ જરૂર હતી, તો એનું માટે નક્કી કરી છે ને એ બનાવવાનું છે આ એસોસિએશન. તો જે પણ બનશે ને એ માર્કેટમાં કોમેડી
હું બનાવવાનું છે? હું બનાવવાનો છે?
બોલવા દેવા તો ના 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 ફરીથી ફરીથી,
કરી નાખ્યું આ મારું.
સિદ્ધ બોલો, સિદ્ધ સર બોલો, સિદ્ધ સર.
મારે વાતથી બગાડી નાખી.
ના પેલા બોલો સિદ્ધ સર બોલો, સિદ્ધ સર, સિદ્ધ સર એને કયો બોલે?
ના ના ફરી
બોલો.
બોલો ચિત્સરભાઈ,
ગ્રુપ બની જાય ને
ના સિદ્ધ સર બોલો, સિદ્ધ સર બોલો,
ચિત્સરભાઈ
લાઈક કરો, લાઈક કરી દો, ફોલો કરો, સબસ્ક્રાઇબ બટનમાં
સિદ્ધ સર બોલો,
આફ્ટર ડાર્ક બોલો,
ઢીકો મારો ને તરડો પડી ગયો.
સબસ્ક્રાઇબ.
આફ્ટર ડાર્ક બોલો તો
સિદ્ધ સર બોલો.
સબસ્ક્રાઇબ બટન ઉપર ઢીકો મારો, તોડી નાખો, તરડો પડી ગયો.
ખોટું સિદ્ધ સર બોલો ને બીજું રિવીલ કરીશું.
એમ નહીં ઓલું ચિત્સર એક ફેરે ચિત્સર ચિત્સર તો બોલો એક વખત.
સિદ્ધ સર બોલો, સિદ્ધ સર બોલો, સિદ્ધ સર, શિક્ષક.
સિક્સર
તો મિત્રો ભાવનગરની પડખે આવેલું છે શિક્ષક.
અને ઓલું હું બનાવવાનું છે આપણે? આપ ડાર્ક ઓલું હું બનાવવાનું છે આપણે આજે?
એસોજન
એસો. તો આજે આપણે એસોજન બનાવવાનું છે. વધુની માહિતી રોહિતભાઈ ધાપા આપશે.
જણ એસો જણ.
એ સાસણ.
અમરદીપભાઈ આવ્યા છે પણ એ ગયા છે જમવા, એટલે થોડીક વખત અમરદીપભાઈ આવશે પછી આપણે એનો જરીક મુલાકાત લેશું, એના બે શબ્દો સાંભળશું. બનાવી રહો.
બધાય ઘરે જો.
તો હું તમારી જેની વાત કરતો તો અમરદીપભાઈ આવવાના છે, તો આવી ગયા છે.
તો ડાયરો તમે એની રાહ જોતા હતા. મેં તમને કીધું કે Amrdipsinh અહીંયા આવ્યા છે, અમને બધાને બોલાવ્યા છે અને ઘણી બધી વાતચીત કરી છે. એ લોકો જમવા ગયા હતા પણ જમીન આવી ગયા છે. જય માતાજી બાપુ.
જય માતાજી. આજે બધા મિત્રો ભાવનગરના સોશિયલ સ્ટારો બધા ભેગા થયા છે. જો તો કઈ ઘટે નહીં એવા મિત્રો બધા ભેગા થયા હોય અને મિત્ર વિશે બે શબ્દ કેવા હોય તો કે મિત્ર કીજીએ મર્દ જો દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરને ખાવે, મિત્ર કીજીએ મર્દ અરે કામ વિપત મેં આવે, મિત્ર હેડા કીજીયો ડાળ સરીકા હોય, સુખમાં ભલે પીછું રહે પણ જે દુઃખમાં આગળ હોય. સાહેબ
ભાઈ ભાઈ,
એવા ભાવનગરના હાવજ જેવા મિત્રો જ્યારે આજે ભેગા થયા હોય અને ભાવનગરની એમ કેવું કે ધરોહરને હાંચવાની વાતો હાલતી હોય ને સાહેબ, હે ત્યારે મજા અંદરથી આવે હો.
હા દરબાર મોજ આવી ગયો પણ ઘડી કેમ છે રૂવાટા ઊભા થઈ જાય હો બાપા.
લાંબી ટૂર ને ટ્રીપ થાય તો કેવી મજા આવે.
એ બધું સરપ્રાઈઝ છે, ઘણું બધું આવશે, તમે જોયો બરોબર.
શકો છો તમે હવે અમરદીપભાઈ ને સાગરભાઈ ને ભૌતિકભાઈ ને બધા વિડીયો બનાવવા માટે.
મિત્રો, અવસર મળ્યો છે મને આજે કે Amrdipsinh હારે આપણે, Amrdipsinh હારે આપણે એક વિડીયો શૂટિંગ કરવાના છે રત્ન કલાકારો માટે, જે મારો બાપ છે એની માટે હું વિડીયો બનાવવાનો.
હવે વ્યાજનભાઈ આમાં બ્લર થાય છે
કોને કેવી વેદના?
તો આ વાંદરાને શું તકલીફ છે મને નથી.
માંગે જો પેટ માટે નાણા તો એ કેટલો સીડાય છે. અરે સાહેબ, કોને કેવી વેદના, એ બે ટકના રોટલા માટે રત્ન કલાકાર કેટલો પીડાય છે.
ભાઈ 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 થોડો ધીંગાણે છે ના દેહો.
થોડું આમ તેમ
કોને કેવી એ વેદના, બે ટકના રોટલા માટે રત્ન કલાકાર કેટલો
બે ટકના રોટલા,
કેટલો પીડાય છે. બધી મહેનત ને પછી શનિવાર છે, લાટ બધી મહેનત પછી આ લોકો
શનિવાર છે, આજે 7 વાગે નવો વિડીયો આવી જાય.
તો આ લોકો માંડ માંડ મહેનત કરીને, હું તમને બતાડું હું કેમ નથી આવતો, હું ચશ્મા વસમા પહેરી સોટા પાડી દઉં ને એટલે તમને ન જોવા મળતો, બાકી તમે જુઓ.
આ વસ્તુ પોઈન્ટ છે, પોઈન્ટ ટુ બી
ઓ આ ભાઈ મારી હાટુ લડ્યા હતા.
જો એટલે
નોટેડ. આ તમે જોઈ લો, એક ફોટો આવે
આ તારી મુકેશભાઈ ફોટોગ્રાફર.
કેમ લાગે ફોટો આવશે જ નહીં?
આ નીતેશભાઈ થોડુંક સુધારીને લખી જો.
એમ નહીં, મારી લાઈન તો મને વાંચવા દો, મેં બે છેલ્લી યાદ રાખી છે,
Amrdipsinh શૂટિંગ ચાલુ છે અને બાકી બધા હા
એ છેલ્લી જ બોલવાની છે તમારે.
એ બોલવાની છે મારે છેલ્લી.
વ્યવહારમાં આવીને ઊભા રહી જઈશ, તમારી જેમ હી હી કરીને નથી ઊભા રહી જતા.
બરાબર. એ લાસ્ટમાં એન્ટ્રી આપશો કે સારું હારત તે?
હા બ્રો, હું બોલવાનું.